નર્મદાના આદિવાસી નેતા અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ સરકારને ચીમકી આપી છે. ચીમકી આપી છે ચક્કા જામ કરવાની. કેમ નિરંજન વસાવાએ સરકારને ચક્કા જામ કરવાની ચીમકી આપી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નર્મદામાંથી ફરી એક આદિવાસી નેતા ત્યાંના પ્રજાના પ્રશ્નો માટે મેદાને આવ્યા છે. જે વિદ્યાર્થીઓ છે તેમને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે અને વિદ્યાર્થીઓ માટે હવે નિરંજન વસાવા મેદાને આવ્યા છે. નિરંજન વસાવાનું કહેવું છે કે વિદ્યાર્થીઓ દરરોજ બસ સ્ટેન્ડે બે બે કલાક રાહ જુએ છે, છતાં બસ ચાલક જે છે તે ત્યાં બસ ઊભી રાખતા નથી. GSRTC ની જે બસ છે તેમાં બસ ચાલકો જુએ છે કે વિદ્યાર્થીઓ ઊભા છે, છતાં ખબર નહીં તેમને શું દુશ્મની છે, તેમને શું વાંક છે આ વિદ્યાર્થીઓનો કે વિદ્યાર્થીઓ માટે તે બસ ઊભી રાખતા નથી. નિરંજન વસાવા GSRTC ના બસ ચાલકો પર આક્ષેપો કરતા વધુમાં શું કહી રહ્યા છે, પહેલા તે સાંભળી લઈએ.
આ અહીંયા ગાડી મારી બાજુ જે આજુબાજુમાં જે આ બાળકો દેખાય છે, જે સ્ટુડન્ટો, એ છેલ્લા 6 6 7 7 8 8 કિલોમીટરથી એ લોકો ચાલતા આવ્યા છે. ઘણા બધા છોકરાઓ લીમટવાડાના છે, નાના લીમટવાડાના છે, વણઝર બારના છે, તેમજ જે ખામર ને આજુબાજુના જે વિસ્તારના જે ગામડાના છોકરાઓ છે એ આજે આ તમે જોઈ શકો છો. ઘણા બધા નવમામાં છે, દસમામાં છે, 11મા, 12મા ધોરણના છોકરાઓ છે. અત્યારે ટાઈમ થયો છે 12:30નો ટાઈમ થયો છે, બરાબર. આવી એ લોકોની રોજની સમસ્યાઓ છે. આજે 12, 12:30 વાગ્યા સુધી પણ જો બસ આવતી ના હોય, બરાબર, છોકરાઓને વાલીઓ પણ ખીજવાતા હોય છે અને સાથે સાથે જે સ્કૂલમાં જાય છે તો સ્કૂલમાંથી એમને કાઢી મૂકવામાં આવે છે કે ભાઈ તમે 12 વાગે, 12:30 વાગે સ્કૂલમાં આવો છો, રખડપટ્ટી કરવા આવો છો. આ બાળકો જોડે દરરોજનું એટલું બધું અત્યાચાર થઈ રહ્યો છે, એટલું બધું શોષણ થાય છે, તેમ છતાં આ પ્રશાસનની માં ઉઠતી નથી. આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તારોમાં જે આજુબાજુનો વિસ્તાર છે, આજે કેવડિયા હોય, ગરુડેશ્વર હોય, પોઈચાપટ્ટી હોય કે પ્રતાપનગરની આજુબાજુ અથવા ડેડિયાપાડા સાગબારામાંથી પણ ઘણા બધા બાળકો અહીંયા રાજપીપળા જે મેઇન સેન્ટર છે અહીંયા ગાડી ભણવા માટે આવે છે. પણ આજે તમે જો 11, 12 12 વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર, જેમનું ગામનું બસ ડેપો છે ત્યાં ગાડી ઊભા રહી છે, બરાબર. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી જ્યારે એ પાસ કઢાવવા આવે છે તો 4 4 5 5 દિવસ, અઠવાડિયું 10 10 દિવસ સુધી એ લોકોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે. જે પાસ કઢાવવાવાળા કર્મચારીઓ છે તે પણ અમુક છોકરીઓ જોડે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. એટલે આ અમારા વિસ્તારમાં ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. જો આવનારા દિવસોમાં આવીને આવી સમસ્યા રહેશે તો અમે આવનારા દિવસોમાં આખા આ જે ડેપો છે, બસ ડેપો, એ આખો બસ ડેપો જામ કરી દઈશું. એ દરેક ગામના વિસ્તારના બાળકો અહીંયા ગાડી આખો બસ ડેપો જામ કરી દેશે.
કોઈ પણ એ એક્સપ્રેસ બસ હશે કે કોઈ પણ એ લોકલ બસ હશે, અહીંથી એક પણ બસ અમે આવવા નહીં દઈએ કે એક પણ બસ જવા નહીં દઈએ. અહીંયા ગાડી અત્યારે બે બસ ડેપોના મેનેજરને અમે મળવા ગયા તો ત્યાં ગાડી એ બસ ડેપોનો મેનેજર પણ હવે અવેલેબલ નથી. હે, અત્યારે 12:30 12 વાગ્યાનો ટાઈમ છે. અહીંયા ગાડી બસ ડેપોની જે મેનેજર છે એની હાજરી અહીંયા હોવી જોઈએ 11થી જે એમનો 8-10 વાગ્યાનો ટાઈમ હોય ત્યાં સુધી, પણ એ બસ મેનેજર પણ અહીંયા ગાડી અવેલેબલ નથી. તો અમારે આ બાળકોની રજૂઆત કરવી કોને? હે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમણે પણ આ બાળકોએ રજૂઆત કરી, પણ તે લોકો પણ એમનું કોઈનું સાંભળતા નથી. હે, જો આવનારા દિવસોમાં આવી ને આવી પરિસ્થિતિ રહેશે તો આવતા અઠવાડિયામાં અમે આ આખો ડેપો જામ કરી દઈશું.
9475 bus number 9475 Nandurbar, Dediyapada, Satpara, Selamba, Khapar, Akkalkuwa, Taloda, Prakasa, Nandurbar.
Niranjanbhai Vasava, Narmada જિલ્લા પ્રમુખ.
પહેલા નર્મદામાં પ્રશ્નો હતો કે શાળાઓ નથી. શાળાઓ તો છે પરંતુ સરખા ઓરડા નથી, ત્યાં સારી ફેસિલિટી નથી. ત્યારે હવે વિદ્યાર્થીઓ 7-7 8-8 કિલોમીટર જ્યારે દૂર ભણવા જાય છે ત્યારે GSRTCની બસો તેમને હેરાનગતિ થઈ રહી છે. GSRTCના બસ ચાલકો દ્વારા તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓનું પણ કહેવું છે કે જ્યારે અમે કહીએ છીએ, અમે ઊભી રાખીએ છીએ, ક્યારેક તો અમારે હોબાળો પણ મચાવવો પડે છે, ત્યારે જઈ આ બસ ચાલકો બસો ઊભી રાખે છે. ત્યારે નિરંજન વસાવાએ જે સરકારને ચીમકી આપી છે તેના વિશે તમે શું માનો છો? chaitar vasava પહેલા તો સરકાર સામે લડી પડ્યા કે અમારા વિસ્તારમાં શાળાઓ નથી. નર્મદામાં શાળાઓની જે કફોડી સ્થિતિ છે, જે શાળાઓમાં જરા પણ ફેસિલિટી નથી, ત્યારે chaitar vasava બાદ હવે niranjan vasava પણ આદિવાસી બાળકો માટે મેદાને આવ્યા છે. કેમ વારંવાર આદિવાસી બાળકોને ભોગવવું પડે છે? કેમ આદિવાસીના બાળકો સાથે આ અન્યાય થાય છે? સરકાર ફેસિલિટી આપે છે છતાં આ બસ ડ્રાઈવર અને બસ ચાલકો કેમ આવું આદિવાસીના બાળકો સાથે કરે છે? ત્યારે નિરંજન વસાવાએ જે સરકારને ચીમકી આપી, નર્મદામાં જે નિરંજન વસાવાએ ચક્કાજામ કરવાની સરકારને ચીમકી આપી છે તેના વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.